વિડીયોમાં તમે જોયું કે ઉપર તો ઘઉં ઉગ્યા જ નથી, એ પાછા હવે વાવવા જો હે. પાણી ભરાણું હતું તે નતા ઉગ્યા, એ વાવવા જો પાછા. એટલામાં ક્યાંય ઉગ્યા જ નથી ઘઉં. ને જો આઈ સેટ છે ઘઉં. Welcome to my new વ્લોગમાં તમારું સ્વાગત છે. અને આજે આવી ગયા આપણે ઘઉં જોવા. ને આડી થઈ ગયા વાયવાઈના ને એવડા એવડા ઘઉં ખ્યા. ને મિત્રો, હવે આપણે ઉપર ઘઉં જોવા જઈએ. હવે આપણે ઉપર ઘઉં જોવા જઈએ, કેવા ઉગ્યા ઘઉં. હવે આપણે ઉપલા પારિયામાં પૂગી ગયા ઘઉં જોવા. ને આવા ઘઉં છે કંઈક. એટલામાં તો ઘઉં ઉગ્યા જ નથી. જોઉં તમે, ત્યાં પાણી ભરાણું હતું તે નતા ઉગ્યા, એ વાવવા જો પાછા. એટલામાં ક્યાંય ઉગ્યા જ નથી ઘઉં. ને જો આઈ સેટ છે ઘઉં. ને એટલામાં નથી, કઈ છે જ નહીં, ઘઉં ઉગી ગયેલ છે. એ પાછા વાવવા જો હવે. વિડીયોમાં તમે જોયું કે ઉપર તો ઘઉં ઉગ્યા જ નથી, એ પાછા હવે વાવવા જો હે. ને હવે ઘઉં જોવાઈ ગયા ને હવે આપણે ઘેરે જઈએ. તો આપણો બ્લોગ અહીં સુધી જ.